Dabhoi તાલુકામાંથી હાલમાં એક ગંભીર અને ચિંતાજનક પરિસ્થિતિ સામે આવી રહી છે. શિરોલા ગામ સહિત આસપાસના અનેક ગામોના ખેડૂતો આજે જંગલી ભૂંડોના વધતા જતા ત્રાસથી ભારે પરેશાન છે. એક તરફ કમોસમી વરસાદથી ખેડૂતો પહેલાથી જ પાયમાલ થઈ ગયા અને હવે આ જંગલી પ્રાણીઓના વધતો ઉપદ્રવ તેમને માટે બીજું દેવડું બનીને ઊભું થયું છે. ખેડૂતો પોતાનો તૈયાર પાક બચાવવા માટે હવે દેશી જુગાડનો સહારો લેવા મજબૂર થયા છે. શિરોલા ગામના ખેડૂતો બજારમાંથી જૂની સાડીઓ ખરીદી લાવીને ખેતરની આજુબાજુ લગભગ 200 જેટલી સાડીઓની બાઉન્ડ્રી બનાવી રહ્યા છે. હવામાં લહેરાતી આ સાડીઓનો અવાજ અને હલનચલન જોઈને ભૂંડો દૂર ભાગી જાય એ આશાએ ખેડૂતો પાક સુરક્ષાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ ઉપાય ખેડૂતો માટે વધારાનો ખર્ચ અને મહેનત ઊભી કરી રહી છે. કેટલાક ખેડૂતો તો તારની વાડ પણ કરી છે, પરંતુ આ બધું જ તેમના ઉપર આર્થિક બોજ વધારતું જાય છે. Dabhoi તાલુકાના અન્ય ગામોમાં પણ આ જ સમસ્યા ઊભી થઈ રહી છે અને ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેમનું કહેવું છે કે કુદરતી આફતો અને જંગલી પ્રાણીઓ બંને મળીને ખેતીને અસ્તવ્યસ્ત કરી રહ્યા છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે ગુજરાત સરકારે તાત્કાલિક નક્કર પગલાં લેવા જોઈએ. વન વિભાગ દ્વારા એવો કાયમી ઉકેલ લાવવામાં આવે કે જંગલી ભૂંડો ખેતરોમાં ન ઘૂસી શકે અને પાકનું રક્ષણ થઈ શકે. ખેડૂતોની અપેક્ષા છે કે સરકાર તેમની વ્યથા ગંભીરતાથી સમજે અને વહેલી તકે એવી અસરકારક નીતિ ઘડે કે તેઓ શાંતિથી ખેતી કરી શકે.